નમસ્કાર પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર ડભોઈ શહેરમાં ગઢ ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત સાતમા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે દર્ભાવતીના ગરબાની વધતી જતી લોકપ્રિયતાને લીધે સાંસ્કૃતિક ગરબામાં મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય આ પર્વ દરમિયાન કાયદો વ્યવસ્થા અને ખેલૈયાઓની સલામતી જળવાઈ રહે તે સંદર્ભે દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાએ ગરબા ગ્રાઉન્ડ પર આયોજકો અને સમર્થકો સાથે રૂબરૂ મુલાકાત લઈ જણાવ્યું હતું કે ગરબામાં ભાગ લેતા તમામ ખેલૈયાઓ માટે લલાડે તિલક અને ટ્રેડિશનલ ડ્રેસ પહેરવો ફરજિયાત રહેશે જે વ્યક્તિ આ નિયમોનું પાલન નહીં કરે તેને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવશે નહીં આ નિર્ણયથી આપણને મૂળ સાંસ્કૃતિક વારસો જાળવી શકીશું એવો દુરોગામી સંદેશો આપ્યો હતો આ ગરબામાં પ્રસિદ્ધ લોકગાયિકા હેમાબેન પંડ્યા દ્વારા ગરબાના લોકપ્રિય ગીતો રજૂ કરવામાં આવશે આ કાર્યક્રમમાં પટેલ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ જિલ્લાના મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ વકીલ મહિલા પ્રમુખ સોનલબેન સોલંકી શારિકાબેન સોની કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ ઉપસ્થિત રહ્યા હતા ત્રીજી તારીખથી નવરાત્રીનો પ્રારંભ થાય છે દરબાવતી નગરીમાં મા ગરબાવાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત સાતમા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરા જિલ્લાના સૌથી મોટા ગરબા કહેવાય શહેર છોડીને એવો ગરબો દરબાવતી નગરીમાં થાય છે હેમાબેન પંડ્યા એ ગાયક છે સાથે જ સુંદર વ્યવસ્થાઓ આપ જોઈ શકો અહીંયા કરવામાં આવી રહી છે મારી આપના મારફત જે ખલૈયા છે એમને વિનંતી ટ્રેડિશનલ ડ્રેસમાં જ આવવું ટ્રેડિશનલ ડ્રેસ નહીં હોય તો સિક્યુરિટી એમને બહાર કાઢશે એટલે મહેરબાની કરીને શ્રમ ના ભરાવતા અને તમામે તિલક કરીને આવવું તિલક વગેરેના કોઈને પણ એલાવ કરવામાં નહીં આવે આ બે શરતો ખાસ કરીને યુવાનો માટે છે કે કોઈ પણ યુવાન આવે તો તિલક કરીને આવે અને સાથે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે બે વખતે પણ વારંવાર કેવા છતાં કેટલાક લોકોને તકલીફ કરવી પડી હતી ફરી આ વખતે કરવી ના પડે એટલે મહેરબાની કરીને ઇલ્લક એ દર્ભાવતીથી શરૂ થઈને સમગ્ર ગુજરાતમાં ઇલ્લક વગર એન્ટ્રી નહીં નો તિલક નો એન્ટ્રી એ શરૂઆત થઈ છે ત્યારે દર્ભાવતી નગરીના તમામ યુવાનોની ફરજ છે એ તિલક કરીને આવે અને ટ્રેડિશનલ ડ્રેસમાં આવે અને આપણી દર્ભાવતીની સંસ્કારિતાને આપણે ઉજાગર કરે એવી આપ સૌની પાસે અપેક્ષા રાખું છું જય ગર્ભવાન